જય માતાજી મિત્રો, આજે આપણે ઘરમાં બનાવીશું એકદમ હોટલ જેવા મંચુરિયન બનાવીશું. મંચુરિયન બનાવવા માટે મેં 500 ગ્રામ કુબીજ લીધું છે. પહેલાં આપણે કુબીના 4 ટુકડા કરી લઈશું. મેં આવી રીતે કુબીના 4 ટુકડા કરી લીધા છે. કુબીજને આપણે આવી રીતે શેણી લેશું, આવી રીતે કટ કરી લેશું. મંચુરિયન બનાવવા માટે એકદમ ઝીણી ઝીણી શેણેલી કુબીજ છે. બધાય કુબીજ એકદમ કટ થઈ ગયા છે. સ્વાદ પ્રમાણે 1 ચમચી મીઠું એડ કરી લઈએ, 1 ચમચી ગરમ મસાલો એડ કરી લઈએ, 1 ચમચી લાલ મરચું એડ કરીશું. પછી લસણની પેસ્ટ એડ કરીશું અને હવે બરાબર મિક્સ કરી લઈએ. બરાબર મિક્સ કરીશું. જુઓ, આ એકદમ બરાબર મિક્સ કરી લીધું છે. આપણે મેદાનો લોટ 2 વાટકી ઉમેરી લઈશું. પછી ફરી મિક્સ કરી લઈશું. આપણે હવે આનો લોટ બાંધી લઈએ. એકદમ સરસ તૈયાર લોટ થઈ ગયો છે. હવે હાથેથી મંચુરિયનના ગોળ ગોળ વણી લઈએ. એકદમ તૈયાર થઈ ગયા છે. હવે આપણે થોડુંક તેલ ગરમ કરવા મૂકી દઈએ. તેલ ઉકળી ગયા પછી આવી રીતે મંચુરિયન એડ કરીશું. તો મેં કડાઈમાં સમા એટલા મૂકી દીધા છે. 2થી 3 મિનિટ પછી હવળે હાથે બધી બાજુ ફેરવતા જઈએ. મંચુરિયન આવી રીતે કરવાથી બધી બાજુ તળાઈ જાય છે. તેને ધીરે ધીરે આમ ફેરવવાના. હવે એને જારામાં કાઢી લઈએ.
હવે ડુંગળીના નાના નાના ટુકડા કરી લઈએ. સોસ બનાવવા માટે ટમાટાના આવી રીતે કટ કરી લઈએ. શિમલા મરચાં પણ કટ કરી લઈએ. હવે 1 કપ જેટલું તેલ એડ કરી લઈએ. તેલ ગરમ થઈ ગયા પછી લસણની પેસ્ટ એડ કરી લઈએ. બરાબર મિક્સ કરી લઈએ. પછી ડુંગળી એડ કરીએ. શિમલા મરચાં એડ કરી લઈએ. ટમાટા એડ કરી લઈએ. બરાબર બધું મિક્સ કરી લઈએ. બધું મિક્સ થઈ ગયા પછી ટમાટાનો કેચઅપ એડ કરીશું. બરાબર મિક્સ કરી લઈએ. પછી ગરમ મસાલો થોડોક નાખીશું અને મિક્સ કરીશું. બરાબર મિક્સ થઈ ગયા પછી સોયા સોસ એડ કરીશું. પછી બરાબર મિક્સ કરી લઈએ. હવે તેમાં તળાયેલા મંચુરિયન એડ કરી લઈએ. અને હવે એકદમ મિક્સ કરી લઈએ. એકદમ સરસ તૈયાર થઈ ગયા છે.
સાથે તેમાં કોથમીરના પાન એડ કરી લઈએ. એકદમ હોટલ જેવા જ મંચુરિયન તૈયાર થઈ ગયા છે. તેને જોતા જ ખાવાનું મન થઈ જાય છે તેવું જ આપણું મંચુરિયન બન્યું છે. જો તમને આજની મારી રેસીપી ગમી હોય તો લાઈક કરજો, સાથે મારા વિડીયોને ફેમિલી સાથે શેર કરજો.